તો જય માતાજી મિત્રો, ફરી નવા લોકમાં તમારું હાર્દિક સ્વાગત છે. તો આજે અમે ખેતરમાં આવી ગયા છીએ, એરંડામાં પાણી વાર્યું છે એટલે અહીંયાથી પાણી આવી રહ્યું છે. આજે વાર્યું છે એટલે બે ત્રણ દિવસ તો થઈ જશે પીવરાવતે. તો મિત્રો, આપણે આ બાજુ વાર્યું છે પાણી, આ બે પારિયામાં જઈ રહ્યો છે. હજી તો ત્રણ દિવસ તો લાગશે જ પાણી પીતે. જોઈ રહ્યા છો, ત્રણ વીઘા ખેતર છે એટલે. આ બાજુ ચાલુ હતું ઈંડામાં, તો આ ભાઈને પી રહ્યું છે એટલે અમારા અમે વાર્યું છે પાણી. તો મિત્રો, આપણા એરંડા મોટા છે તો અંદર જોવા જવું પડે કે પાણી કેટલે પહોંચ્યું. અંદર લસકો પણ છે. તો આપણે પાણી ચાલુ છે, પણ અમે અહીંયા હાથમાં નેદવાનું ચાલુ છે એટલે અમે ચા લેવા માટે આવી ગયા છે. જોઈ રહ્યા છો, ચાલીને જઈ રહ્યા છે, પાણી ચાલુ છે તે ખેતરમાં. તો મિત્રો, આપણે બે ઠકાણે પાણી ચાલુ છે, તમે જોઈ રહ્યા છો. અહીંયા ગારવણમાં ચાલુ છે પાણી, ઓલી બાજુ છે એરંડાવાળું આપણું ખેતર, એમાં ચાલુ છે પાણી, અને બાજુ અહીંયા ચાલુ છે.